આમ આદમી પાર્ટીના નેતા તેમજ જે વિદ્યાર્થીઓ માટે સતત અવાજ ઉઠાવનાર એવો ચહેરો છે જે કોઈનાથી છુપેલો નથી તેવા યુવરાજસિંહ આપણી સાથે છે. આવતીકાલે બે રાજ્યોના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ તેમજ ભગવંત માન ભરૂચના નેત્રંગમાં આવી રહ્યા છે અને chaitar vasava સાથે જે ઘટના બની છે, જે આરોપ લાગ્યા છે તેમના સમર્થનમાં એક રેલી કરવાના છે, તેને લઈને યુવરાજસિંહ સાથે વાત કરવી છે. આવતીકાલનો જે આ કાર્યક્રમ છે તેને લઈને પહેલી આપની પ્રતિક્રિયા શું છે?
ખાસ કરીને જોવા જઈએ તો આદરણીય ચૈતરભાઈ વસાવા જે સામાન્ય જનતાનો ઉઠતો જે અવાજ છે અથવા તો કોઈ પણ સાથે અન્યાય અત્યાચાર થતો હોય ત્યારે એ બુલંદાઈથી પોતાની વાત એ કહી શકાય કે રાખતા હોય છે. અને ચૈતરભાઈ વસાવાને તે રાજકીય કિન્નાખોરી રાખી અને જે રીતે ફસાવાના પ્રયાસો થઈ રહ્યા છે, જે રીતે હેરાન કરવાના જે પ્રયાસો થઈ રહ્યા છે, તેના સમર્થનમાં આદરણીય કેજરીવાલજી અને ભગવત માનજી, જે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક છે કેજરીવાલ અને ભગવત માન એ કહી શકાય પંજાબના મુખ્યમંત્રી, એ આવી રહ્યા છે. જે રીતે હોંસલો વધારવા માટે, જે એની જે કહી શકાય કે જે કાર્યકર્તાઓ છે એનું જુનૂન અને જુસ્સો જુસ્સો વધારવા માટે, અને જે ખાસ કરીને જે ભરૂચ લોકસભા છે, ભરૂચ લોકસભામાં ખૂટતી કડીઓ જોડવા માટે એ ખાસ કરીને આવતીકાલે આવી રહ્યા છે અને તેના માધ્યમથી આગળના જે પણ રૂપરેખાઓ છે એ રૂપરેખાઓ અમે નક્કી કરવાના છીએ.
ભાજપ અને કોંગ્રેસે પોતાના પ્રચારની શરૂઆત કરી દીધી છે. આવતીકાલે આમ આદમી પાર્ટીનો અહીંયા લોકસભાનો શંખનાદ થશે, તો તેને લઈને એવું માની શકીએ કે ભરૂચ લોકસભા સીટમાં ઇન્ડિયાનું ગઠબંધન થાય તો એની દાવેદારી માટે એક શક્તિ પ્રદર્શન હોઈ શકે?
જી ચોક્કસપણે, કારણ કે જોવા જઈએ તો ચૈતરભાઈ વસાવા જે છે એ ખુદ એક શક્તિ છે, એને કોઈ શક્તિ પ્રદર્શનની એવું માનું માનું છું ત્યાં સુધી જરૂર નથી. એ ખુદ એવી પ્રચંડ શક્તિ છે કે જે જેવી જ બહાર નીકળે છે એ ભેગું જ એનું સાથે સમર્થન જોડાઈ જતું હોય છે. આ જે પ્રદર્શન છે એમાં મુખ્યત્વે રીતે જોવા જઈએ તો જે ભારતીય જનતા પાર્ટી જે ડરની જે રાજનીતિ કરી રહી છે, ડરાવા ધમકાવવાની જે રાજનીતિ કરી રહી છે અને જે કિન્નાખોરી રાખી રહી છે કે ભાઈ જેની જે સામે છે, એટલે કે ભારતીય જનતા પાર્ટીની જે સામે છે એને એન can પ્રકારે પતાવી દેવા, ભ્રષ્ટાચાર હોય કે બીજા ત્રીજા કોઈ પણ આરોપો લગાડી એને હેરાન પરેશાન કરવા, એ જે નીતિ છે એ નીતિ બદલવા માટે અને અમે તો જે લડાઈ લડી રહ્યા છે અત્યારે પણ વર્તમાનમાં પણ એ વ્યવસ્થા પરિવર્તનની લડાઈ લડી રહ્યા છીએ અને વ્યવસ્થા પરિવર્તનની લડાઈમાં આગળ પણ અમે ચૈતરભાઈ વસાવાને એ સંસદ સભ્ય તરીકે જોવા માગીએ છીએ અને સંસદ સભ્ય તરીકે જે પણ અહીંના મૂળ અને જે પ્રાણ પ્રશ્નો છે એ મૂળ અને પ્રાણ પ્રશ્નો એ સંસદમાં ઉઠાવે, જેથી કરીને જે અહીંની જનતા સાથે જે અન્યાય અત્યાચાર, જે પણ વંચિતો છે, જે પણ ગરીબો છે એને ન્યાય મળી શકે.
પણ તમે કહો છો એની જે જનતા અહીંયા વધુ સંખ્યા છે આદિવાસીની, તો mansukh vasava સાથે અમે જે વાત કરી તો આદિવાસીને પોતે ચહેરા છે તેવું તેવું કહેવું છે, આદિવાસી માટે તે લડા છે, ફોરેન એક્ટ છે એને લઈને પણ વાત કરી, તેઓએ સાત પાડા ને જે સાત આખા મેમ્બર છે તેને લઈને પણ વાત કરીને સામે તમે ચૈતર વસાવાની આ વાત કરો છો, તો મનસુખ વસાવાના નિવેદનને તમે કેવી રીતે જુઓ છો?
ખાસ કરીને આદરણીય મનસુખભાઈ વસાવા જે છે, જો એને ખરેખર કામ કર્યા હોત તો હું એવું માનું છું કે આજે જે જે જનતા છે, એટલે કે અહીંની જે ભરૂચ લોકસભાની જે ડેડિયાપાડા છે, આજુબાજુના વિસ્તાર છે, નેત્રંગ છે, એ બધી જ જે જન નેતાઓ છે આજે ચૈતરભાઈ વસાવાને સામે ચાલીને કહી રહી છે કે ભાઈ હવે અમારે જે સંસદ સભ્ય જોઈએ છે એ chaitar vasava જોઈએ છે, તો એ કહેત જ નહીં ક્યારેય. અને જો અત્યાર સુધી કામ થયા હોત, ખરેખર આદિવાસીઓનો અવાજ એ સંસદ સભ્ય ટૂંકમાં કહેવાય છે કે સંસદ સુધી પહોંચ્યો હોત, તો ઘણા એવા પ્રાણ પ્રશ્નો, ઘણા એવા મૂળ પ્રશ્નો છે કે જેનું નિરાકરણ આવ્યું હોત. આજ દિન સુધી આટલા સમયથી જોવા જઈએ તો ઘણા સમયથી મનસુખભાઈ વસાવા જે છે એ અહીંના સંસદ રહી ચૂક્યા છે, સાંસદ રહી ચૂક્યા છે, પરંતુ જે પ્રશ્નોનું નિરાકરણ આવવું જોઈએ પ્રશ્નોનું નિરાકરણ આવ્યું નથી. અને જો ચૈતરભાઈ વસાવા કહી શકે કે આ સીટ ઉપરથી તે દાવેદારી નોંધાવી રહ્યા છે, તો અમે પણ આખી જે પૂરી ટીમ, જે આખું ગુજરાતનું જે યુવાધન છે એ યુવાધન પણ ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં આવીશું. અને અમે ચૈતરભાઈ વસાવાને પાયાના પથ્થર તરીકે લડતા જોયા છે. તમે એવા ઘણા બધા મુદ્દાઓને હું ગણાવી શકું છું. તમે જોયું હશે કે ભાઈ આદિ આદિજાતિ જે હતું બિરસા મુંડા ભવન ખાતે, ત્યાં શિષ્યવૃત્તિ નહોતી મળતી આદિજાતિના બાળકોને, તો એ બાળકોને શિષ્યવૃત્તિ આપવાનું કામ જોવા જઈએ તો એ આદરણીય ચૈતરભાઈ વસાવાએ કરેલું. જો મનસુખ વસાવાએ કર્યું હોત તો એ દેખાડત, અને એ તો સંસદ સભ્ય હતા તો એને કરીને દેખાડવું હતું ને. ત્રણસો કરોડ રૂપિયા કહેવાય કે દોઢ વર્ષથી એ લોકો અટકાવીને રાખ્યા હતા, તો તમારી જ સરકાર હતી, ઉપર એની સરકાર હતી, નીચે એની સરકાર હતી, તો તેને શિષ્યવૃત્તિ મળી હોત ને. આજે અમારે લડવું પડ્યું, તો એટલા માટે જ લડવું પડ્યું કે એના પ્રશ્નો મનસુખભાઈ વસાવાએ સોલ્વ ન કર્યા. એ જ રીતે જોવા જઈએ તો આજ જે તાનાશાહી સરકાર જે રવૈયો અત્યારે અપનાવી રહી છે, તો તેમાં જ્ઞાન સહાયક પ્રોજેક્ટ હોય, સરકારી રોજગારીના પ્રશ્નો હોય, અન્ય એવી ઘણી બધી બાબતો છે કે જે કોન્ટ્રાક્ટ પ્રથા છે એના વિરુદ્ધમાં છે. તો આ બધી જ એવી બાબતો છે કે જેને માટે ચૈતરભાઈ વસાવા એ ગ્રાઉન્ડ ઉપર લડ્યા છે, અને ગ્રાઉન્ડ ઉપર લડ્યા છે એટલે ગ્રાઉન્ડમાંથી હજુ અવાજ ઉઠી રહ્યો છે કે ભાઈ અમારે હવે આગળ જતા ચૈતરભાઈ વસાવાને એ સંસદમાં મોકલવા છે.
આદિવાસી વોટ હંમેશા કોંગ્રેસ તરફી રહ્યા છે. લોકસભામાં આદિવાસી વોટ આમ આદમી પાર્ટી તરફ ઢળ્યા છે. ગુજરાતમાં ઇન્ડિયાનું ગઠબંધન નથી થતું, આપ અને કોંગ્રેસ અલગ અલગ લડે છે. તો આવતીકાલે જે તમે લોકસભાનો શંખનાદ કરવાના છો, તો જે આદિવાસી વોટ છે કોંગ્રેસને, એને તોડીને એક આમ આદમી પાર્ટી લઈ જવા તરફ લાવવાનું એક આપનું રણનીતિ છે?
ખાસ કરીને જોવા જઈએ તો ઉમરગામથી અંબાજી સુધીના તમામ બાબતો જોઈ લેવાની છૂટ છે કે અત્યારે જે આદિવાસી વોટ બેંક, એમાં આદિવાસી વોટ બેંકમાં જે વિધાનસભાની જે ચૂંટણી લડાણી હતી અને આનાથી આજે આજથી એક વર્ષ પહેલા એ વિધાનસભાની ચૂંટણીમાં તમામ આદિવાસીની સીટ ઉપર મોટે ભાગે મેજોરિટીમાં સેકન્ડ સ્ટેજ ઉપર રહી છે. અને આમ જોવા જઈએ તો બહુ નાની કમતી માપદંડોથી એ સીટો હાર્યા છે. આમ આદમી પાર્ટી બીજા નંબરે રહી છે. તો એમાં હું માનું છું કે અત્યારે જે સમર્થન છે, એટલે કે આદિવાસી સામાન્ય જે લોકો છે એનું સમર્થન અત્યારે આમ આદમી પાર્ટી સાથે જોડાયેલું છે. એટલે ચોક્કસપણે જો ગઠબંધનની વાત હોય કે એલાયન્સની, ઇન્ડિયા એલાયન્સની જો વાત હોય તો એનું જે મોવડી મંડળ છે એ મોવડી મંડળ નિર્ણય લેશે. એ પછી અરવિંદ કેજરીવાલજી હોય, રાહુલ ગાંધી હોય કે બીજા જે અન્ય નેતાઓ છે એની સાથે સંકળાય, જે એલાયન્સ સાથે જે સંકળાયેલા છે, જ્યારે સીટ શેરિંગની વાત આવશે ત્યારે સીટ શેરિંગની વાતમાં અમને એવું લાગી રહ્યું છે કે ભરૂચ લોકસભા છે એમાં ચોક્કસપણે દાવેદારીમાં મજબૂત જો કોઈ વ્યક્તિ હોય તો એ ચૈતરભાઈ વસાવા છે.
આ હતા યુવરાજસિંહ, જે નેતા પણ છે ને આજે આવતીકાલે જે નેત્રંગમાં જે સભા યોજાવાની છે તેની તૈયારીઓની પણ વાત કરી. કેમેરામેન જૈન દાફડા સાથે તોફિક ઘાંચી, Navajivan news, નેત્રંગ.